હેલો ગાઈઝ, આજે છે શીતળા સાતમ અને આજનો સવારનું વાતાવરણ એકદમ ઠંડુ પવન અને અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને અત્યારનો એકદમ એટલો ઠંડો પવન છે કે તમે કાલનું વાતાવરણ એકદમ તડકો અને એવું બધું હતું ને આજે એકદમ વાતાવરણમાં પલટો અને એકદમ ઠંડુ વાતાવરણ છે. તો થોડોક આપણો તહેવાર બગડે ને એવું વાતાવરણ થઈ ગયું છે, કેમ કે અત્યારે આવા વાતાવરણમાં મેળા પછી બીજી કાંઈ પણ વસ્તુ આપણે અત્યારે બહાર ક્યાંય આવી જઈ ન શકીએ, કેમ કે વાતાવરણ એકદમ ચેન્જ થતું જાય છે. જોઈએ છીએ આગળ આગળ શું થાય છે, બટ અત્યારે વાતાવરણ એકદમ વરસાદી, ઠંડુ અને એવું થઈ ગયું છે. તો જોઈએ આગળ આગળ શું કરીએ છીએ. તમારે ત્યાં કેવું વાતાવરણ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ફરી એક વખત વરસાદનું આગમન થઈ ગયું છે અને એકદમ સરસ અત્યારે ધીમી ધારે સવારનો વરસાદ ચાલુ છે. અત્યારે રાતના વાગ્યા છે 11 અને હજી પણ વરસાદ ચાલુ જ છે ને અત્યારે વીજળી પણ બહુ એટલે બહુ થાય છે. તો ચાલો થોડીક વાર માણીએ વરસાદની મોજ. કેટલો મસ્ત આવે છે અત્યારે, એકદમ શાંત વાતાવરણ અને એકદમ સરસ ધીમી ધારે વરસાદ. સવારે પવન નહોતું, પણ અત્યારે પવન નહીં તો શાંત થઈ ગયું છે. અને આ જોઈ વીજળી, તો અત્યારે એકદમ વીજળી થાય છે. હેલો ગાઈસ, હા છે ને અમારા ઘરના ત્રણ મોટા જુગારી છે. હા બેન, કેમેરામાં ના આવે. અને મારો ભાઈ બધાય કામમાં હાલે, રસોઈ બનાવી દે ને અત્યારે જુગારે રમી દે સાતમ આઠમમાં. ભાઈ, શું રમો છો? હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો? આજે છે જન્માષ્ટમી અને તમને બધાને જન્માષ્ટમીની ઢેર સારી શુભકામના. અને એકદમ મસ્ત શું કે ફૂલ વરસાદ ચાલુ છે, 2 દિવસ થયા કન્ટિન્યુ, અને આજે એકદમ મસ્ત ઠંડો પવન છે, સાથે વરસાદ છે. અને આપણે જન્માષ્ટમીની લાલા સાથે રીલ શૂટ કરી લીધી છે, વિડીયો શૂટ કરી લીધા છે, તો એ તમે મારી શોર્ટ્સમાં જોઈ શકશો. અને અત્યારે આપણે બસ આવી જ રીતે મોસમનો શું કે મજા માણીએ છીએ.
કેમ કે આજે મતલબ એટલો વરસાદ ચાલુ છે અને બીજું કાંઈ કામ થાય એમ છે નહીં. હવે જોઈએ, થોડોક વરસાદ ઓછો થશે, રાત્રે કૃષ્ણ જન્માષ્ટમી કેવી રીતે મનાવશે તો તમને મારા આગળના વિડીયોમાં જોવા મળશે જ. તો અત્યારે તમે લોકોએ રીલ શૂટ કરી લીધી છે, વિડીયો શૂટ કરી લીધું છે અને અત્યારનું વાતાવરણ તમે જુઓ. એકદમ મસ્ત વાતાવરણ છે અને ઝીણો ઝીણો વરસાદ તો ચાલુ જ છે. અત્યારે થોડોક ઓછો થયો છે અને ઘણીવાર તો બહુ વધારે વરસાદ અને પવન આવે છે. તો આ વખતેનો આપણો એક કહીએ ને કે જન્માષ્ટમીનો તહેવાર થોડોક વરસાદના હિસાબે ખરાબ થયો છે અને મેળામાં પણ અત્યારે કોઈ જઈ શકે એમ છે નહીં. બધી જગ્યાએ પાણી ભરેલા છે, વરસાદ ચાલુ છે, તો કાંઈક ને કાંઈક બધાને થોડું થોડું રહેશે. બટ વરસાદ અત્યારે જબરજસ્ત છે 2 દિવસથી અને વાતાવરણ પણ બહુ મસ્ત છે. તમારે ત્યાં કેવું છે એ મને જરૂરથી કહેજો અને તમારી જન્માષ્ટમી કેવી જાય છે એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે આગળ શું કરશી તમને આગળ મારા વિડીયોમાં જોવા મળશે. તો ચાલો ત્યાં સુધી કંઈ કામ કરીએ, હું મળું છું તમને થોડીક વાર પછી.
હેલો ગાઈઝ, તો અત્યારે અમે છે ને લાલાને લઈને જતા હતા કામેશ્વર મહાદેવના મંદિરે, કેમ કે આજે કાનાનો જન્મ ત્યાં થવાનો હતો. તો આપણે અત્યારે છે ને લઈને જઈએ છીએ, પણ અત્યારે વરસાદ બહુ છે. તો મેન કાનાએ થોડીક વાર વરસાદમાં નાહી લીધું, કેમ કે અમે પલળવાના જ હતા. તો અત્યારે હું અને કાનો નાહી છીએ વરસાદમાં. તો થોડોક વરસાદ ઓછો પડશે એટલે અમે નીકળવાના છીએ. પછી આપણે આવી ગયા હતા મંદિરે અને મંદિરે આપણે કરશી દર્શન. કાનાને બેસાડશે અત્યારે સત્સંગમાં ને અત્યારે કાનાના જન્મની તૈયારી મંદિરે ચાલુ જ હતી. તો અહીંયા જો આપણે આવી ગયા છીએ મસ્ત કામેશ્વર મહાદેવના મંદિરે ને આજે અમે શ્રાવણ મહિનાનો સોમવાર પણ હતો, તો મહાદેવના દર્શન તો કરવા જ પડે. તો અત્યારે આપણે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા માટે. લાલો પણ આવ્યો છે મહાદેવના દર્શન કરવા માટે. તો પહેલાં કરશે લાલો દર્શન, પછી હું કરીશ. તો અત્યારે છે ને મહાદેવના મંદિરે હલતી હતી સાંજની આરતીની તૈયારી. તો અહીંયા જો લાલાએ તો પગે લાગી લીધું છે અને હવે હું લાગી લઉં. પછી આપણે લાગ્યા મહાદેવને પગે અને થોડીક વાર મસ્ત શાંતિથી મંદિરે બેઠા. પછી આપણે કર્યું હતું તિલક અને નમન લેસી. તો અત્યારે મેં તિલક તો સરસ કરી લીધું છે અને નમન પણ લઈ લીધું છે. અને મહાદેવના મંદિરે જઈએ તો ચંદન તો હોય જ તિલક માટે. પછી આપણે થોડીક વાર બેઠા હતા અને પછી આપણે લાલાને લઈને જઈએ છીએ સત્સંગમાં મૂકવા, કેમ કે લાલો કરશે હવે સત્સંગ. તો જો અત્યારે લાલો તો મસ્ત તૈયાર થઈને આવા એકદમ વરસાદી વાતાવરણમાં જાય છે સત્સંગ કરવા માટે. તો લાલો તો આવી ગયો છે સત્સંગમાં ને ગોપીઓની વચ્ચે હવે બેસી અને પોતે કરશે સત્સંગ. અત્યારે લાલાએ તેનું સ્થાન ગ્રહણ કરી લીધું છે અને ગોપીઓને આપણે લાલાના સત્સંગમાં મૂકી અને પછી આપણે કર્યા હનુમાનજી મહારાજના દર્શન. ત્યાં એકદમ સરસ હનુમાનજી મહારાજનું મંદિર છે. પછી આપણે આવી ગયા હતા અહીંયા દર્શન કરવા માટે. તો અહીંયા બધા માતાજીના એકદમ સરસ નાના નાના મંદિર બનાવેલા છે. તો આપણે બધા માતાજીના દર્શન કરશી. તો તમે જોઈ શકો છો કેટલી સરસ માતાજીની બધી મૂર્તિ બનાવેલી છે. અને અહીંયા છે બટુક ભૈરવ, કાળ ભૈરવ, માતાજીના બધાના એકદમ સરસ નાના નાના મંદિર બનાવેલા છે. આ છે કાળ ભૈરવનું મંદિર. અને મંદિરની અંદર એકદમ મસ્ત 12 જ્યોતિર્લિંગ બનાવેલી છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બનાવેલી છે, પેઇન્ટિંગ કરેલી છે. બહુ એટલે બહુ મસ્ત લાગે છે. હે મહાદેવ, અમારું સપનું છે કે અમે 12 જ્યોતિર્લિંગ તમારા દર્શન કરવા આવીએ. જોઈએ હવે ક્યારે મહાદેવ બોલાવે છે. જ્યારે બોલાવશે ત્યારે જાસી. તો આ જો અત્યારે તો આપણે આવી રીતે દર્શન કરી લીધા છે. તો તમે બધા પણ કરી લ્યો એકદમ સરસ.
હેલો ગાઈઝ, અત્યારે જો કેટલો વરસાદ ચાલુ છે અને કૃષ્ણ જન્મની તૈયારી અહીંયા કરવાની હતી, બટ વરસાદના હિસાબે નથી થઈ. હવે અંદર કરશે અને એકદમ વરસાદ ચાલુ છે. આ ભવન પણ છે અને આ ભવન જો.
પછી આપણે કર્યા ફરીથી એક વખત મહાદેવના દર્શન. અને મહાદેવનો શણગાર જો કેટલો સરસ કરેલો છે અને આજે લખેલું છે શ્રી કૃષ્ણ. અહીંયા આપણે કર્યા ગણપતિ દાદાના દર્શન અને પછી આપણે કરશી હનુમાનજી મહારાજના દર્શન. બધા દર્શન કરી એકદમ સરસ અને મહાદેવના ફરી એક વખત દર્શન કરી લેશી. તો અત્યારે એકદમ મસ્ત મહાદેવના દર્શન કર્યા છે. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. તો મહાદેવ હર. અને પછી આપણે નીકળવાનું છે ઘર તરફ. તો કાનો તો બેસી ગયો છે સત્સંગ કરવા માટે ને અહીંયા અત્યારે જન્માષ્ટમીની તૈયારી થતી હતી. વરસાદ હતો એટલે અંદર લઈ લીધું છે ને અહીંયા અત્યારે એકદમ સરસ ઝૂલો શણગારે છે અને બાકી બધી તૈયારી થતી હતી ને આપણે આવી ગયા હતા થોડીક વાર માટે ઘરે. અને ઘરે આવતા હતા તો રસ્તામાં થઈ ગયો તો વરસાદ ફૂલ ચાલુ, તો આપણે ભીંજાઈ ગયા હતા. પછી ઘરે આવીને આપણે વરસાદના વિડીયો, રીલ બધું બનાવી લીધું છે. તો હવે થોડું મળું તમને થોડી.
હેલો ગાઈસ, અત્યારે રાતના 11 વાગ્યા છે અને કૃષ્ણ જન્મ પણ થવાનો છે 12 વાગે, પણ અત્યારે એટલો વરસાદ ચાલુ છે ને કે મંદિર સુધી પહોંચવું થોડુંક મુશ્કેલ છે, બટ જવું તો પડશે જ. પણ તમે જોઈ શકો છો અત્યારે વરસાદ અને એકદમ પવન છે જામનગરમાં.
જબરજસ્ત, મતલબ આજનો દિવસ પૂરો વરસાદ અને અત્યારે પણ એકદમ વધી ગયો છે. હવે અત્યારે વરસાદ થોડોક વધી ગયો છે, તો જોઈએ આગળ આગળ શું થાય છે. તો અત્યારે જો કેટલો પવન અને સાથે સાથે વરસાદ છે. તો આ વાતાવરણ સવારનું છે ને અત્યારે થોડુંક વધ્યું છે અને જોઈએ હવે શું થાય છે. 12 વાગવામાં હજી વાર છે એટલે.
તો આપણે હિંમત કરી અને ભીંજાતા ભીંજાતા મંદિરે પહોંચી ગયા હતા, કેમ કે 12 વાગે હતો કૃષ્ણ જન્મ અને આપણે ત્યાં જવું હતું એટલા માટે. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને બધી તૈયારી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો અત્યારનું વાતાવરણ, પવન એકદમ જોરદાર છે ને અમારે જામનગરમાં ક્યાંય લાઇટ હતી નહીં, બધી લાઇટ બંધ કરી દેવામાં આવી હતી, કેમ કે વરસાદના પવનના હિસાબે.
હેલો ગાઈઝ, અત્યારે રાતના છે ને 12 વાગ્યામાં 10 મિનિટની વાર છે ને પવન જો અને આજે અમારે ક્યાંય જામનગરમાં અત્યારે લાઇટ નથી. તો આજે ખરેખર ભગવાનનો જન્મોત્સવ એવી રીતે જ મનાશે જેવો પહેલાં હતો.
અને આજનું કંઈક એવું થયું છે કે લાઇટ નથી, ફોન બંધ છે, પવન છે, વરસાદ છે, તુફાન છે અને કૃષ્ણ ભગવાનને આવવાનો ટાઈમ પણ થઈ ગયો છે.
લાઇટ નથી, વરસાદ છે, પવન છે અને એની સાથે.
તો આજ કંઈક પહેલાં જેવું લાગે છે. તો આવી જ રીતે ભગવાનના આવવાની તૈયારી જો અત્યારે બધા કરી રહ્યા છે અને અહીંયા દીવા લગાડવાની કોશિશ કરે છે, પણ પવન એટલો છે, વરસાદ છે, એના હિસાબે દીવા પણ અત્યારે લાગતા નથી. તો ભગવાને આ વખતે કંઈક એવું જ કર્યું છે કે હું આવીશ તો સાવ પહેલાંની જેમ જ આવીશ, વરસાદ, તુફાન, લાઇટ નહીં, કોઈ ફોન નહીં, કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં, સિમ્પલ રીતે. અહીંયા મટકી પણ બંધાઈ ગઈ હતી અને અહીંયા બધા લોકો સાથે મળીને ભગવાનના જન્મની તૈયારી કરતા હતા અને એકદમ સરસ તૈયારી પણ થઈ ગઈ હતી. તો ચાલો હવે આપણે વાટ જોઈએ થોડીક ઘડીની અને ફટાફટ ભગવાન આવે અને આપણે કરીએ ભગવાનના દર્શન. તો આજની આપણી આઠમ એકદમ સરસ ગઈ છે. તો વાતાવરણ આવું છે અને હવે તો આવવાનો ભગવાનનો ટાઈમ થઈ ગયો છે અને આપણે દ્વારકાથી પણ લાઈવ જોતા હતા, તો તમે જોઈ શકો છો ને અત્યારે થઈ ગયો છે હવે ભગવાનનો જન્મ. તો આપણી ઘડીઓ જે ગણતા હતા એ પૂરી થઈ અને ફાઇનલી ભગવાન આવી ગયા છે. તો જય શ્રી કૃષ્ણ. અને અહીંયા થવા માંડી હતી એકદમ સરસ આરતી. તો ભગવાન તો આવી ગયા છે અને આપણી આજની આટલી મહેનત પણ સફળ થઈ છે કે ભગવાનના દર્શન કરી શક્યા. તો આપણે ભગવાનના એકદમ સરસ દર્શન કરી લીધા છે. તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલતા. અને અહીંયા જો એક મસ્ત લાલોય બનાવ્યો હતો, એ બહુ એટલે બહુ સરસ લાગતો હતો. અને અમારો લાલો જો કેટલો સરસ લાગે છે.
કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ, ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ, જય કનૈયા લાલ કી.
પછી બધાએ કર્યા વાલાના વધામણા, હેત, બધાએ ઝુલાવ્યા અને ભગવાનના કર્યા દર્શન અને આપણે ભગવાનની પ્રસાદી પણ મળી ગઈ હતી. તો અત્યારે એકદમ બધા એક શું કે આનંદથી ભગવાનનો જન્મ દિવસ ઉજવશે, મનાવશે અને અમને પણ ખુશી છે કે અમે અત્યારે લાઈવ જોઈ શકીએ છીએ. અને ભગવાન આવે તો મટકી તો ફૂટે જ. તો અહીંયા મટકી ફૂટી હતી અને બધાએ લીધો તો માખણનો પ્રસાદ, જે ભગવાનને એકદમ પ્રિય છે. તો બધાએ લીધો એકદમ સરસ દ્વારકાધીશનો પ્રસાદ. અને આ પણ એક નાનકડા આપણા કૃષ્ણ ભગવાન હતા અને એ પણ બહુ એટલે બહુ સરસ લાગતા હતા. પછી બધાએ ઝુલાવાનું કર્યું હતું લાલાને શરૂ. અને આ વાતાવરણ તો જો અત્યારે આવું જ છે ને, એકદમ અંધારપટ. અને પછી બધાએ ખુશીમાં ગોપીઓએ લીધા રાસ. ભગવાન આવ્યા હોય તો ખુશી તો હોય જ. તો બધાએ જો એકદમ સરસ રાસ લેતા હતા અને બધા ખુશી મનાવતા હતા. અને આ લાલા હારે તો બધા અત્યારે જો ફોટો અને વિડીયો બનાવે છે. થોડુંક સોશિયલ મીડિયામાં પણ આવવું જોઈએ. તો અત્યારે જો બધા એકદમ ખુશી ખુશી ભગવાનનો તહેવાર ઉજવે છે, સાથે મળીને કરે છે. વરસાદ હતો એના હિસાબે થોડુંક બગડ્યું હતું, પણ તો પણ બધાના એકદમ ખુશ ખુશ હતા મન કે ભગવાનને જોઈ શકતા હતા. અને આ ઘડીમાં અત્યારે આપણે ભગવાનની સાથે છે એ ખુશી પણ બધાને વધારે હતી. તો આવી જ રીતે બધા લોકો રાસ લઈ અને ભગવાનનો એકદમ સરસ જન્મદિવસ મનાવ્યો હતો. તો આપણી જન્માષ્ટમી તો કંઈક આવી રહી હતી એકદમ સરસ. અને આજે આપણે વ્રતે છે, તો હવે 12 વાગ્યા પછી છૂટશે તો આપણે ઘરે જઈને છોડવાનું છે. તો કોણ કોણ જન્માષ્ટમીનો ઉપવાસ કરે છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી આપણે છે ને એકદમ સરસ લાલાના દર્શન કરી અને હવે આપણે જવાનું હતું ઘરે. તો આપણે લાલાના દર્શન કરી લઈએ અને લાલો ઘરે આવશે કાલે બપોરે, આજે ન આવે એટલે. તો કાલ બપોરે આવશે ઘરે લાલો. ત્યાં સુધી bye bye Lala, good night.
Hello guys, અત્યારે વાગ્યા છે રાતના 12:30. કૃષ્ણ જન્મ તો થઈ ગયો છે ને હવે અમે જઈએ છીએ ઘરે. અને આજે ખરેખર એવો જ જન્મ થયો ને, લાઇટ નહીં, કોઈ સુવિધા નહીં, વરસાદ, પવન.
Hello guys, bye bye.
હેલો ગાઈસ, તો હવે અમે જઈશું ઘરે અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હેલો ગાઈસ, તો અત્યારે છે ને રાતના વાગ્યા છે 1 અને અમે જઈશું ઘરે. કૃષ્ણ જન્મ થઈ ગયો છે અને હવે આપણે ઘરે જઈને જમશું.
ખાના ખાએંગે.
જી, વરસાદ તો ચાલુ જ છે, તમે જોઈ શકો છો.
અને હવે લાઈટ આવી ગઈ છે.
અને હવે લાઈટ આવી ગઈ છે અને હજી વરસાદ આવો જ ચાલુ છે. વચ્ચે ક્યારેક ક્યારેક પવન પણ જોરદાર આવે છે.